નવા વર્ષની ઉજવણીના રૂપે Surat શહેરની ટ્રાફિક પોલીસે દારૂના નશામાં પાંત્રીસ વાહન ચાલકોને તો ઓવર સ્પીડમાં છસો એકાવન, ઓગણીસ ભયજનક વાહન ચલાવવાના સાથે બાર વાહનો જપ્ત કર્યા. એકત્રીસ ડિસેમ્બરે રાત્રિના ન્યૂ યર પાર્ટીની ઉજવણી કરવા માટે લોકો અલગ અલગ વિસ્તારમાં રસ્તા ઉપર નીકળ્યા, ત્યારે Surat શહેરના ટ્રાફિક પોલીસ દ્વારા શહેરના અલગ અલગ રિજિયનમાં સ્પીડ ગન તેમજ બ્રેથ એનાલાઇઝર દ્વારા ચેકિંગ દરમિયાન પાંત્રીસ જેટલા પીધેલાના કેસ કર્યા છે. ઓગણીસ કેસ ભયજનક રીતે વાહન ચલાવવાના કર્યા, છસો એકાવન ઓવર સ્પીડના કેસ કરવામાં આવ્યો છે. ગાડી અડચણના બે કેસનું અને બાર જેટલા વાહનો ચાલકોની ગાડી જમા લેવામાં આવી હતી. એકત્રીસ ડિસેમ્બરે રાત્રિના ન્યૂ યર પાર્ટીની ઉજવણી કરવા માટે લોકો અલગ અલગ વિસ્તારમાં રસ્તા ઉપર નીકળ્યા, ત્યારે Surat શહેરના ટ્રાફિક પોલીસ દ્વારા શહેરના અલગ અલગ રિજિયનમાં સ્પીડ ગન તેમજ બ્રેથ એનાલાઇઝર દ્વારા ચેકિંગ દરમિયાન પાંત્રીસ જેટલા પીધેલાના કેસ કર્યા છે. ઓગણીસ કેસ ભયજનક રીતે વાહન ચલાવવાના કર્યા, છસો એકાવન ઓવર સ્પીડના કેસ કરવામાં આવ્યો છે. ગાડી અડચણના બે કેસનું અને બાર જેટલા વાહનો ચાલકોની ગાડી જમા લેવામાં આવી હતી. Bureau report, S nine news, Surat.